એસઓજીની ટીમે મુંબઈથી લવાયેલ એમડી ડ્રગ્સ સાથે એક ને પાડ્યો હતો તો ડ્રગ્સની ડિલિવરી થઈ તે પહેલા જારો પી ઝડપાયો છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અભિયાન ચલાવી રહેલી એસઓજીની ટીમે બાતમીના આધારે મુંબઈથી લવાયેલ એમડી ડ્રગ્સનો જથ્થો સુરત માં સપ્લાય થાય તે પહેલા જ એમડી ડ્રગ્સ સાથે લિંબાયત ખાતે રહેતા આસિફ શેખને ઝડપી પાડ્યો હતો અને તેની પાસેથી એમડી ડ્રગ્સ રોકડા રૂપિયા મોબાઈલ સહિત 36 લાખ થી વધુની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી

ક્રોમા સેન્ટર આવેલું છે તેની સામે પકડાઈ ગયો અને એની પાસેથી ત્રણસો ને બાવન ગ્રામ કે જેની કિંમત પાંત્રીસ લાખ એકવીસ હજાર રૂપિયા થાય છે અને તેની પાસેથી નેવ્યાસી હજાર નવસો રૂપિયા રોકડા એટલે ટોટલ મુદ્દો મુદ્દામાલ જે છે છત્રીસ લાખ એકત્રીસ હજારનો એ ઝડપી અને એસઓજીની ટીમે કાયદેસરની કાર્યવાહી કરેલ છે એમડી કઈ જગ્યાથી લાવ્યા હતા અને કઈ જગ્યાએ વેચાણ કરતા એમડી જે એને પ્રારંભિક પૂછપરછ કરી તો એમડી મુંબઈમાં સાયા વિસ્તારની અંદર યોગેશ ઇંગ્લેકરીન જે વ્યક્તિ છે એની પાસેથી એ લાવતો હતો ને આ માલ પણ એની પાસેથી લાવેલો હતો